હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. મારા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો કરતા રહેજો. જ્યાં આપણી માંડવી વીણવાની હતી, પણ માંડવી તૂટી હતી, હબાવી તો આપણે ખ્યાલ જ છે, આગલા આગલા બ્લોકમાં તમે જોયો હે. પણ મજૂરના અભાવે જો આપણે કંઈ પણ વીણીને ઉપરથી જ વીણી, વીહક બાવીહક ગુણી ઉપરથી વીણી અને પછી એમાં હજે વીહક ગુણ્યો અંદર જમીનમાં ખેતરમાં માંડવી છે, વીસથી બાવીસ ગુણ્યો એટલે ઓછામાં ઓછી પાંત્રીસ ચાલીસ મણ જેટલી માંડવી, પાંત્રીસ ચાલીસ મણ જેટલી માંડવી જમીનમાં રહી ગઈ. હવે જે આપણે આ ખેતર તૈયાર કરી લીધું હે, દાંતીરાપ કરે ને હવે થાંભલો મારવાનો હે, થાંભલો મારીને પછી આપણી વાવે દેવાનું હે. ને આમાં જો વાવેતર આપણી કમ્પ્લીટ થઈ ગયું ને પાણી હાલે છે અત્યારે આ અડદવાળા ખેતરમાં. પેલી જ વાર અડદ વાવ્યા હતા આપણી, એ ભર વારે મૂકી દીધા હતા, પછી આપણી કાઢવાના જ રહીએ. તો કાઢ્યું તો અહીં બતાવ્યું કે કેટલા વીઘામાંથી કેટલા અડદ ઉતર્યા એ. તો એવું બધું મિત્રો હાલે. જે આપણે આમાં પાણી ચાલુ કરી દીધું. આટલા અડદવાળામાં આપણે જીરું વાવ્યું, એમાં પાણી ચાલુ આપણે કરી દીધું. ને પાણીને જો થોડુંક મોડું થતું, હજે ઘેરે પણ કામ છે, એટલે હમણાં પાણી વાળીને વરે પાવર જાય ત્યારે પાછું ઘેર કપડાં મલકના ભેગા થયા એ ધોવા જોઈએ, કારણ કે ધોઈએ તો ખરી પણ હમણાં રોજ આપણી ધોવાનો વારો ન આવતો, ભેગા કરીએ પછી એવો ટાઈમ મળે ત્યારે ધોઈ નાખીએ. તો હમણાં તો માંડવીના કામમાં હાવ ધબધબાટી બોલતી, એટલે એવું બધું કામકાજ હાલે. જો એ આપણે આ ક્યારો ભરાઈ જાય એટલો જ કોરો હે, તો ફટાફટ હાલવા માંડીએ, નકર પાણી થઈ જાય જાજુ, કારણ કે જીરામાં માપી પાણી જોઈએ, નકર ત્યાં પાછું વધે જાય તો જીરામાં ઉગવામાં તકલીફ થાય. હાલો, હમણાં સાહરીઓ લાંબો એટલે આપણે થોડીક ધોરીએ પૂગવામાં વાર લાગે, ફટાફટ વારે નાખીએ નકર વધે જાય પાણી.
મિત્ર, રજા એટલા ક્યારા કરશની ભરી દીધા હતા વહેલા ઉઠીને ત્રણ વાગે ચાલુ કરી હતી મોટર, એટલે એટલા ક્યારા પી ગયા. ને હવે એ ગયા હા ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર રાખવાના આપણી વાર આવ્યો પાણીનો, તો એ વટાણેથી આપણી વારવાનું હે. જ્યાં નાક વાર દીધું આપણે, એવા ક્યારે પાછો ભરાય તાર વારવાનું થાય આપણે. દિવસના વારીમાં લાઇટ હોય એટલે લાઇટ ઝટકા બહુ મારવે. આપણે આ વાંધો ને તો આટલું ટૂંકું હે ખેતર જ, એટલે આમાં તો ઘાઈ ઘા ભરાઈ જાય ક્યારે તાળું પડે ને એટલે આથી વારીએ ને ભરાઈ જાય, વાંધો ન આવે. આપણે જવમાં ઓલા ખેતરમાં માંડવીવાળામાં થાંભલો હાલે, હાથીડું આંખે એમાં મારી દઈએ. હાકીને ભાગીએ બીજે. હવે આપણું તૈયાર કરે ખેતર. બે વખત હાંકવો જોઈએ થાંભલાને. જે આપણે બિયારણ નાખવા રિક્ષા આવી હતી વાડીએ, હવે જાય છે. હવે આપણે ઘરે જઈએ તો ખ્યાલ આવે કે હું કેટલું આવ્યું બિયારણ, હું હું વસ્તુ આવી. જઈએ ને તો ખ્યાલ આવે. જો હવે એ ભાઈ ખાલી કરીને જાય છે રિક્ષા, કારણ કે વાડીએ કોઈ હતું નહીં. આપણે કશું નહીં હાટી આપતો હતો ને આપણે અહીંયા પાણી વારીએ, એટલે હવે જઈએ ઘરે તો ખબર પડે.
કે કેટલા મણ બિયારણ આવ્યું આપણું. જો મિત્રો, આપણે આવી માંડવી પડી, ધોરો પાટ હાવ માંડવીનો આખા ખેતરમાં. ને આપણે જો હે ને વીણવાની નથી થતી, કારણ કે માંડવી છે જ આવી મોટી મોટી અને ટાઈમ પડી, પણ વીણવાનો ટાઈમ નથી, એટલે આપણે ડાયરેક્ટ વાવી દઈશું તરતા હે. આટલું ખેતર જો તૈયાર થઈ ગયું ને આ ધોરકા ને આખી માંડવી જ છે આમાં બધે આખા ખેતરમાં જો વાહું એટલી એવી માંડવી પડી. પણ વીણીએ તો પછી વાવવાનું મોડું થાય, વીણવાનો કોઈ ટાઈમ નથી, એટલે જ્યાં આપણે હવે આમાં વાવવું પડીએ. સતી માંડવી આપણે આવી માંડવી છે, આખા ખેતરમાં આવી જ છે. આ ધોરો પાટ પડ્યો. મિત્રો, તો હમણાં આપણા બ્લોગ કેમ ન આવતા? તો જો કે બ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળતો. હમણાં એવી કામની ધબધબાટી બોલે કે વાત ન પૂછો, એટલે હમણાં બ્લોગ ન આવતા. હજી ક્યારેક ક્યારેક આવે છે હમણાં એકાત્રા, કારણ કે આપણી ભીડ બહુ છે કામની, એટલે તો માફ કરજો, આગલા બ્લોગ જોજો. ફાઇનલી મિત્રો, જો આપણે ઘઉંનું બિયારણ આવી ગયું. હા, આપણે પાણી વળતા હતા ત્યારે જોયું આવતું હતું, કેટલું આવ્યું એ ખબર નથી, તો ઘરે જાય તો ખબર પડે. રિક્ષાવાળા ભાઈ આવ્યા હતા, મૂકી ગયા હતા. ઘણું બધું આવ્યું બિયારણ તો આપણે. તો બિયારણ હે આપણે આ ફોર્ટી ફાઈવનું ચારસો ચુમ્માલીસ.